Welcome to recipe of the week. આજે આપણે બનાવીશું બટાકાનું છીણ એટલે કે બટાકાની કાતરી, જેને આપણે બાર મહિના સુધી સ્ટોર કરી શકીએ છીએ અને જ્યારે ઉપવાસ હોય, એકાદશી હોય, શિવરાત્રિ હોય કે જન્માષ્ટમી હોય ત્યારે આપણે એને તળીને ખાઈ શકીએ છીએ અને બનાવવાની એકદમ સહેલી છે. તો જો તમને મારો વિડીયો પસંદ પડે તો તેને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મેં આ રીતે જે માર્કેટમાં અત્યારે કાતરીના બટાકા આ રીતે મળે છે ગોળ મોટા, એ રીતે મેં ત્રણ કિલો બટાકા લીધા છે અને મેં એક કલાક પહેલાં પાણીમાં પલાળી રાખ્યા હતા અને સરસ ધોઈ અને મેં એને એક પ્લેટમાં કાઢી લીધા છે, એટલે એની ઉપરની જે બધી માટી છે એ નીકળી ગઈ છે. અને હું બટાકાને બાફીને કાતરી કરવાની છું, તો એના માટે મેં તપેલામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. પાણી એકદમ સરસ ઉકળી ગયું છે અને એમાં મેં થોડીક ફટકડી નાખી હતી. હવે આપણે એક એક કરીને બધા બટાકા અંદર ઉમેરી દઈશું અને એને પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને બફાવા દેવાના છે. લગભગ પંચોતેર ટકા આપણે બટાકા બાફવાના છે, એકદમ સરસ નથી બાફી દેવાના, પંચોતેર ટકા જેટલા. આ રીતે આપણે ચપ્પુ મારીને જોઈ લેવાનું, જો ઉપરની છાલ નીકળી જાય તો સમજી લેવાનું કે બટાકા સરસ બફાઈ ગયા છે. આ રીતે હું બધા બટાકા કાઢી લઈશ. પંચોતેર ટકા બટાકા બાફ્યા છે એટલે વચ્ચેનો ભાગ થોડોક કાચો હશે, પરંતુ આપણે કાતરી પાડીશું તો એકદમ સરસ રીતે આપણે છીણી શકીશું. હવે બધા બટાકા મેં આ રીતે કાઢી લીધા છે. આ રીતે છાલ આસાનીથી નીકળી જશે. ગરમ ગરમ જ આપણે એની છાલ કાઢી લેવાની છે અને ગરમ ગરમ જ છીણી લેવાના, જેથી એકદમ સરસ સરળતાથી છીણી શકાય. આ રીતે ચપ્પાથી આપણે બધી છાલ કાઢી લઈશું. તમે બટાકા છોલવાનું જે ચપ્પુ આવે છે એનાથી પણ કાઢી શકો છો, એ રીતે પણ હું તમને બતાવીશ. આ રીતે જો તમે કાતરી બનાવશો તો તમારી કાતરીનું છીણ વધારે પણ ઉતરશે અને એ કાતરી તમને ટેસ્ટમાં પણ એકદમ મીઠી લાગશે. તમે એક વખત જરૂર ટ્રાય કરજો આ રીત. તો આ રીતે બટાકા છોલી લેવાના છે. આ રીતે આપણે બટાકાની કાતરી કરીએ છીએ તો ટેસ્ટમાં એકદમ મીઠી લાગે છે, કેમ કે એમાંથી જે સ્ટાર્ચ હોય બટાકાનો એ નથી નીકળી જતો, એટલે એકદમ સરસ લાગે છે અને કાતરી પણ એકદમ પોચી બને છે. આ રીતે આપણે ગરમ હોય તો તમને હાથ ઉપર એટલે કે રૂમ હથેળી પર એક કટકો કે રૂમાલ લઈને પણ કરી શકો છો. આ રીતે બટાકા છોલવાના ચપ્પાથી પણ એકદમ આસાનીથી તમે આ રીતે છાલ કાઢી શકો છો. અત્યારે જે નવા બટાકા હોય છે એ થોડા ચીકણા હોય છે એટલે કાઢવામાં થોડી તકલીફ પડે, પરંતુ એકદમ સરળતાથી નીકળી જાય છે. તો આ રીતે હું બધા બટાકાને છાલ કાઢીને તૈયાર કરી દઈશ. આ રીતે બધા બટાકાની છાલ કાઢી અને મેં એક કોટન કપડામાં લઈ લીધે છે. હવે આપણે એને તડકામાં છીણી લઈશું. હવે આપણે એની છીણ કરવાની છે, તો આપણે એને તડકામાં છીણીશું જેથી જલ્દીથી સુકાઈ જાય. એકદમ સરસ બધા બટાકા બફાઈને છાલ કાઢીને રેડી થઈ ગયા છે.
હવે આપણે આ રીતે મેં મોટી છીણી લીધી છે, મોટા કાણાવાળી. હંમેશા કાતરી પાડીએ તો મોટા કાણાવાળી છીણી લેવાની, કેમ કે જો ઝીણા કાણાવાળી છીણી લેશો તો જ્યારે આપણે કાતરીને તળીશું તો અંદર તેલ ભરાઈ જશે. આ રીતે થોડા થોડા અંતરે આપણે એને છીણ પાડતું જવાનું છે અને આ રીતે છૂટું કરતું જવાનું છે. બટાકા બફાયેલા છે થોડા ઘણા, એટલે આ રીતે હાથે ચોંટશે, પરંતુ આપણે જ્યારે છીણીશું તો સરળતાથી છીણી શકાય છે. આ રીતે એકદમ સરળતાથી તમે એને પાડી શકશો. ખાલી વચ્ચેનો ભાગ થોડોક કાચો હશે એટલે થોડી વાર લાગશે, બાકી એકદમ સરળતાથી તમે એને છીણી શકશો. આ રીતે આપણે છૂટું છૂટું જ છીણ પાડવાનું છે, જેથી સુકાવામાં વાર ના લાગે. આ રીતે હું બધી જ કાતરી આ રીતે છીણી લઈશ. તાપમાં સુકવીએ તો જલ્દીથી સુકાઈ જાય છે. લગભગ બે દિવસમાં સરસ સુકાઈને રેડી થઈ જાય છે. તો મેં આ રીતે બધી જ કાતરીને છીણીને તૈયાર કરી દીધી છે અને તાપમાં હું બે દિવસ એને સુકાવા દઈશ, જેથી એકદમ સરસ સુકાઈ જાય. તો બે દિવસ પછી કાતરી એકદમ સરસ રેડી થઈ ગઈ છે, એકદમ સરસ સુકાઈને રેડી થઈ ગઈ છે. તો હું બધી કાતરીને એક ડબ્બાની અંદર પોલિથીન બેગ મૂકીશ અને એની અંદર આ કાતરીને ભરી અને ગાંઠ મારી અને ડબ્બો બંધ કરીને સ્ટોર કરી લઈશ. થોડી કાતરી હું તમને તળીને બતાવું. તો મેં તાવડીમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. મીડિયમ ગેસે આપણે તળવાની છે. એકદમ સરસ વ્હાઈટ કલર આવ્યો છે અને એકદમ સરસ પોચી પણ બની છે. તો હું થોડી કાતરી આ રીતે તમને તળીને બતાવી દઈશ. તમે જોઈ શકો છો એકદમ સરસ ફૂલી છે અને એકદમ સરસ કલર પણ આવ્યો છે વ્હાઈટ. થોડા સિંગદાણા પણ તળી દઈશ. કાતરીમાં સિંગદાણાનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. ઉપવાસમાં તમે આ રીતે જો ઘરે કાતરી વેફર બનાવ્યા હોય તો જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે તળીને ખાઈ શકો છો. અને નાના બાળકોને તો કાતરી અને વેફર ભાવતા જ હોય છે, તો તમે એમને પણ નાસ્તામાં પણ આપી શકો છો. તો સિંગદાણા પણ સરસ તળાઈને રેડી થઈ ગયા છે. કાતરી જોડે જ આપણે મૂકી દઈશું અને હવે આપણે એમાં મસાલો કરી દઈશું. એકદમ સરસ તમે જોઈ શકો છો કલર આવ્યો છે. તો હવે આપણે એમાં મીઠું, મરચું અને દળેલી ખાંડ નાખીશું. તો સ્વાદ પ્રમાણે મેં મીઠું લીધું છે, થોડું મરચું અને બે ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ લીધી છે. દળેલી ખાંડ તમને ના ગમતી હોય તો તમે એને એવોઈડ કરી શકો છો. બધું સરસ મિક્સ કરી અને આપણે કાતરી જે તળી છે એમાં એડ કરી દઈશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી દઈશું. સિંધવ મીઠું લીધું છે મેં, કેમ કે આપણે જ્યારે ઉપવાસમાં ખાઈએ તો સિંધવ મીઠાનો ઉપયોગ કરવાનો.
સરસ મિક્સ થઈ ગયું છે અને હવે હું એને એક પ્લેટમાં લઈ લઈશ. તો કાતરી એકદમ સરસ બનીને તૈયાર થઈ ગઈ છે અને મેં એને એક પ્લેટમાં લઈ લીધી છે. તો તમે આ રીતે જરૂર બનાવજો.